સુરતમાં મહાશિવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરાઈ હતી. મહાશિવરાત્રીએ ચાર પ્રહરની પૂજાનું વિશેષ મહત્વ હોય છે, ત્યારે મહાશિવરાત્રીએ શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. આજે મહાશિવરાત્રીના પર્વ પર વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ જોવા મળી. રવિવારના રોજ સમગ્ર દેશમાં મહાશિવરાત્રીના પાવન પર્વની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી. સુરતના અટલ પારદેશ્વર મહાદેવ મંદિર અને કતારગામ વિસ્તારમાં આવેલા કાંતારેશ્વર મહાદેવ ખાતે વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓનું મહેરામણ ઉમટી પડ્યું. હર હર મહાદેવના જયઘોષ સાથે મંદિરની પવિત્ર ભૂમિ શિવમય બની હતી. વહેલી સવારથી ભક્તો મંદિરે ઉમટી પડ્યા. જળ, દૂધ અને બીલીપત્રનો અભિષેક કરી ધન્યતા અનુભવી હતી, તો સાથે ભાંગની પ્રસાદી લઈ ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
जी महाराज, आज किस तरह का ये कार्यक्रम?
हाँ, श्री सीताराम जी महाराज की जय। आज भगवान शिव की महाशिवरात्रि के पर्व पे आज भगवान का विवाह हुआ था। भगवान ने आज ही माता पार्वती को अंगीकृत किया, अंगीकार किया था। इसलिए हम लोग सतयुग से लेकर के आज तक सभी परंपरागत सब कोई अपन शिवरात्रि का पर्व मनाते हैं और इसमें सभी देवी देवता सब शामिल हुए और आज के ही दिन भगवान ने पाणी ग्रहण किया था माता पार्वती के साथ। तो इसलिए हम सब कोई करते हैं और इसका रुद्राभिषेक करके उनकी याद में हम लोग उनकी बारात में शामिल होते हैं। इसी भाव से, इस भाव से हम लोग सब कोई शिवरात्रि मनाते हैं। जय श्री राम।
મહારાજ, આજે મહાશિવરાત્રિ છે તો કઈ પ્રકારના આજે કાર્યક્રમો રહ્યા?
આજ મહાશિવરાત્રિ પર્વ મિત્રો, અટલ તીર્થ યાત્રાધામ સર્વ ભાવિક ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. સવારે ત્રણ વાગ્યાથી પબ્લિક શરૂ છે. નવ વાગ્યાથી ઠંડાઈનું વિતરણ કાર્ય કાર્ય શરૂ છે, જેમાં હજારથી અગિયારસો લીટર ઠંડાઈ. એવામાં લઘુરુદ્ર યજ્ઞ પણ શરૂ છે. સાથે સાંજે છ વાગ્યાથી તે રાતના દસ અગિયાર વાગ્યાથી ભોજન પ્રસાદની વ્યવસ્થા રાખેલી છે. સાથે બ્લડ કેમ્પનું આયોજન છે, તેમજ શિવ તાંડવનો કાર્યક્રમ પણ રાખેલો, હોલની અંદર રાખેલો છે. આવો આપણે સાથે મળીને શિવને મનાવીએ, શિવની કૃપા પ્રાપ્ત કરીએ. સાથે લઘુરુદ્ર યજ્ઞ તેવામાં પરમાત્માની અસીમ કૃપાથી ત્રેવીસો ને એકાવન કિલો પારદ શિવલિંગા દર્શન. આજ અમારે નીરવ શાહ તેમજ મેયર સાહેબ શ્રી બધાના કાર્ડમાં નામ છપાયા છે, પણ સમય મળતા એ લોકો હાજરી આપશે. પૂર્ણેશભાઈએ પણ કાલે વાત કરી તો એ પણ આવશે, પણ વાર લાગશે. હવે આ દરેક ભાઈ ભક્તોને મંગલ શુભકામના. તમારા જીવનમાં ભગવાન શિવ સુખ શાંતિ સમૃદ્ધિ આપે. એક પુષ્પમ એક બિલ્લી પત્રમ એક લોટા જલ કી ધાર, ઓ દયાલુ રીજ કે દેતે ચંદ્ર મૌલી ફલચા. ધર્મ અર્થ કામ અને મોક્ષ મળે એ દરેક ના હૃદયમાં શુભકામનાઓ અને ભગવાન શિવને પ્રાર્થના કે દરેકના જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ મળે એવી મંગલ કામના.
Okay.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.